ગોંડલ તાલુકાના વાવડીનો વિડો ગામનું પરિણામ જાહેર થયું છે. વાવડી ગામમાં સૌ પ્રથમવાર મતદાન યોજાયું હતું. સરપંચ ઉમેદવાર ભરતભાઈ બાબુભાઈ મકવાણા ત્રણસો ઓગણચાલીસમાંથી બસો તેર મળ્યા, જ્યારે કે રામસુરભાઈ માલદેવભાઈ માહુલિયાને ત્રણસો ઓગણચાલીસમાંથી એકસો દસ મત મળ્યા હતા. વાવડીનો વિડોના સરપંચ તરીકે ભરતભાઈ બાબુભાઈ મકવાણા એકસો ત્રણ મતે વિજેતા જાહેર થયા છે.
અ, સો ગોંડલ તાલુકાની ચોઈડી ચોઈડીમાંથી વાવડીનો વીડો અલગ ગ્રામ પંચાયત, પહેલી ફેરે ગ્રામ પંચાયતનું મતદાન હતું. એમાં હું ઉમેદવારી કરતો હતો, ભરતભાઈ બાબુભાઈ મકવાણા, અને ત્રણસો ઓગણસાઠનું મતદાન હતું, જેમાંથી ત્રણસો ને ઓગણચાલીસ મતદાન મતદાન મત મત કર્યા છે. એમાંથી છ વોટ હું જીતો. ટોટલ મને બસો ને તેર મત મળ્યા છે, સામેવાળાને એકસો ને દસ મત મળ્યા છે. અને વિકાસના કામમાં જે અમારે તો પહેલાં ગ્રામ પંચાયત નથી, ગ્રામ પંચાયત બનાવીશું, પછી સરકારની ગ્રાન્ટ મુજબ જેમ આવશે એમ કામ કરીશું, રોડ રસ્તા પાકા કરીશું.